નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આદિજાતિ વિદ્યાર્થીઓને વિવિધ ઉચ્ચ અભ્યાસ માટે રૂપિયા પચીસ લાખ સુધીની લોન અપાશે. રામનગરમાં પાણીના પ્રશ્ને કોંગ્રેસ દ્વારા માટલા ફોડી રોષ દર્શાવાયો. મુખ્યમંત્રીના કાર્યાલયમાં ફરજ બજાવતા કર્મયોગીના સંતાનોને શુભેચ્છા પાઠવતા આનંદીબેન પટેલ. ગુજરાતની આતિથ્ય દેવોની ભાવના થકી ગુજરાત દેશ વિદેશમાં મોખરે છે. રાજ્ય સરકારે ચૌદ જિલ્લામાં વસતા આદિજાતિના સર્વાંગી વિકાસ માટે વનબંધુ કલ્યાણ યોજના અમલી બનાવી છે. ગુજરાત સરકાર વનબંધુઓને ઉચ્ચ શિક્ષણ માટે પણ કટિબદ્ધ છે, જેમને વધુ બળ આપવા માટે ગુજરાત આદિજાતિ વિકાસ દ્વારા આદિજાતિના વિદ્યાર્થી ભાઈ બહેનોને ઉચ્ચ અભ્યાસ માટે રૂપિયા પચીસ લાખ સુધીની સસ્તા દરે શૈક્ષણિક લોન આપવામાં આવશે. રાજ્યભરમાં આદિજાતિ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ માટે અગિયારસો ચાર આધુનિક છાત્રાલયોનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે, જેમાં વાર્ષિક ઓગણસાઠ હજાર સાતસો આડત્રીસ જેટલા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ પ્રવેશ આપવામાં આવે છે. રાજ્યના આદિજાતિ વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ મેળવી શકે તે ઉદ્દેશથી આદિજાતિ વિકાસ કોર્પોરેશન દ્વારા વિદેશ અભ્યાસ માટે ચાર ટકાના નજીવા વ્યાજ દરે રૂપિયા પંદર લાખની લોન આપવામાં આવે છે, જે અભ્યાસ પૂર્ણ થયા પછી દસ વર્ષ બાદ પરત કરવાની રહેશે. અત્યાર સુધી એકસો ચાલીસ વિદ્યાર્થીઓને વિદેશ અભ્યાસ માટે લોન અપાઈ છે. કોમર્શિયલ પાયલોટ લાયસન્સની તાલીમ માટે ચાર ટકાના દરે રૂપિયા પચીસ લાખ સુધીની લોન આપવામાં આવે છે. આ માટે અત્યાર સુધીમાં સોળ જેટલા વિદ્યાર્થીઓને લોન આપવામાં આવી છે. સેલ્ફ ફાઇનાન્સ મેડિકલ કોલેજમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા આદિજાતિ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓના પ્રથમ સેમિસ્ટરની ટ્યુશન ફી માટે રૂપિયા પચીસ લાખ સુધીની લોન આપવામાં આવશે. કેન્દ્રીય અનુસૂચિત જનજાતિ નાણાં અને વિકાસ કોર્પોરેશન દ્વારા શૈક્ષણિક લોન હેઠળ ટેકનિકલ, વોકેશનલ અને પીએચડી માટે એક પરિવારમાંથી છ ટકાના વ્યાજ દરે રૂપિયા પાંચ લાખ સુધીની લોન સહાય આપવામાં આવે છે. કાયદામાં સ્નાતક અભ્યાસ કરતા વિદ્યાર્થીની વિદ્યાર્થીઓ માટે ત્રણ વર્ષ માટે રૂપિયા અઠ્યાવીસ હજાર આઠસોનું સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવે છે. અને આ અંગે વધુ વિગતો માટે ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશન, બિસ્માર મુંડા ભવન, સેક્ટર દસ, ગાંધીનગરનો સંપર્ક કરી વધુ માહિતી મેળવી શકાય છે.
શહેરમાં રોજબરોજ જુદા જુદા વિસ્તારમાં સ્થાનિક દ્વારા પાણી માટેની બૂમ ઊભી થઈ છે. છેલ્લા એકાદ માસથી પાણીનો પ્રશ્ન વકર્યો હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પણ જાતના પગલાં લેવામાં આવતા નથી, કાં તો પગલાં બહુ જ મંથર ગતિથી લઈ રહ્યા છે. શહેરીજનોને પૂરતું પાણી આપવામાં સત્તાધારી પાર્ટી ભાજપ નિષ્ફળ રહ્યું છે તેવા આક્ષેપો પણ થઈ રહ્યા છે. જેમાં સાબરમતી વોર્ડમાં રામનગર ખાતે રહેતા સ્થાનિકોએ માટલા ફોડી આક્રોશ વ્યક્ત કર્યો હતો. રામનગર ખાતે આવેલા રામ ઝરુખાનનો ટેકરો, જી પાંચની ચાલી, મિસ્ત્રીની ચાલી, ભક્તિનગર, ભીલવાસ જેવા વિસ્તારોમાં બે હજારથી વધુ મકાનો આવેલા છે. ત્યાંથી પાણીની ગંભીર સમસ્યા હોવા છતાં કોઈ ધ્યાન આપતા નથી અને જેથી સ્થાનિક લોકોએ ઉગ્ર ઉગ્ર દેખાવો કર્યા હતા, જેમાં તેઓએ માટલા ફોડી ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો. જ્યારે શહેર કોંગ્રેસે પણ શહેર કોંગ્રેસ દ્વારા આ અંગે એક આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું અને દેખાવો પણ કરવામાં આવ્યા હતા, જેમાં શહેર કોંગ્રેસના કાર્યકરો દ્વારા માટલા ફોડવામાં આવ્યા હતા અને રજૂઆત કરવામાં આવી હતી કે આ વિસ્તારમાં ખૂબ જ પ્રદૂષિત પાણી આવે છે, જ્યારે અમુક ટાઈમે તો પાણી આવતું જ નથી. આમ ભાજપની અણઆવડતને કારણે વારે ઘડીએ પાણીની સમસ્યાનો સામનો પ્રજાજનો કરી રહ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલે તેમના કાર્યાલયમાં ફરજ બજાવતા અધિકારીઓ અને કર્મયોગીઓ તથા સુરક્ષા કર્મી જવાનોના જે સંતાનો આ વર્ષે ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષામાં ઉત્તીર્ણ થયા છે તેમને આમંત્રિત કરીને ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છા અને આશીર્વાદ આપ્યા હતા. મુખ્યમંત્રી કાર્યાલયમાં ફરજ બજાવતા આ કર્મયોગીના કુલ ચોત્રીસ સંતાનોને પોતાના માતા પિતા સાથે આનંદીબેન પટેલને મળીને શુભેચ્છા પ્રાપ્ત કરી હતી. આનંદીબેન આ બાળકોને વ્યક્તિગત જીવનમાં શિક્ષણ, સંસ્કાર સાથે સ્વચ્છતા, સફાઈના સહગુણો વિકસાવવાની પણ પ્રેરણા આપી હતી. અત્રે એ નિર્દેશ કરવો જરૂરી છે કે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી બે હજાર સાતમાં બીજી વાર જનાદેશ મેળવી રાજ્ય શાસનનો કાર્યભાર સંભાળતા ત્યારથી જ આ નવતર પરંપરા શરૂ થઈ હતી, જેને આગળ ધપાવતા આનંદીબેન પટેલે મુખ્યમંત્રી કાર્યાલયમાં ફરજ બજાવતા કર્મયોગીના ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા બાળકોને પ્રત્યક્ષ રીતે મળી શુભેચ્છા અને આશીર્વાદ પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા તથા ઉજ્જવળ ભાવિની શુભેચ્છાઓ પણ પાઠવી હતી. ગુજરાતની આતિથ્ય દેવોની ભાવના થકી ગુજરાત દેશ વિદેશમાં મોખરાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. માર્ગ મકાન મંત્રી નીતિનભાઈ પટેલે જણાવ્યું કે ગુજરાતમાં રહેલી આતિથ્ય દેવોની ભાવના થકી ગુજરાત દેશ વિદેશમાં અનોખી બાત ઊભી કરી રહ્યું છે. રાજ્ય સરકારના સહકારાત્મક અભિગમ અને કર્મયોગીની ટીમ ભાવનાથી કામ કરવાની ધગશને કારણે આ શક્ય બન્યું છે. ગાંધીનગર ખાતે the guest house manager association દ્વારા પ્રકાશિત યાદગાર સ્મરણિકા બે હજાર પંદરનું વિમોચન કરતા નીતિન પટેલે જણાવ્યું કે દરેક દરેક પ્રજાની સમાજમાં આગવી ઓળખ હોય છે, તેમાં ગુજરાતીઓ પણ આતિથ્ય ભાવનાને ઉજાગર કરી રાજ્યને ગૌરવ આપ્યું છે. રાજ્યના સર્કિટ હાઉસ, વિશ્રામગૃહો મેનેજરોએ દેશ વિદેશ અને વિવિધ રાજ્યોમાંથી આવતા મહેમાનોને રાજ્ય સરકારના પ્રતિનિધિ તરીકે જે સકારાત્મક ભાવ પૂરો પાડ્યો છે તેના થકી આ સંભવ બન્યું છે. પટેલે ઉમેર્યું કે ગુજરાતીઓનું દરેક ક્ષેત્રે યોગદાન રહ્યું છે, પછી તે આઝાદીની લડત હોય, નવનિર્માણ આંદોલન હોય, કટોકટીનો કાળનો વિરોધ હોય કે પછી વિકાસના વિવિધ ક્ષેત્રમાં, તેમાં પણ ગુજરાત અગ્રેસર રહીને દેશને નવો રાહ ચીંધ્યો છે. તેમણે રાજ્યના તમામ ગેસ્ટ હાઉસમાં સ્વચ્છતા ઝુંબેશને વધુ વેગવાન બનાવવા પર ભાર મૂકી રાજ્યમાં આવેલા હેરિટેજ ગેસ્ટ હાઉસની જાળવણી અને મરામત માટે મેનેજરોને સૂચન કર્યું હતું. વીજળી, પાણીને પણ કરકસર ભર્યો ઉપયોગ કરવા પર ભાર તેમણે મૂક્યો હતો. મંત્રીએ યાદગાર સ્મરણિકા બે હજાર પંદરની પ્રકાશિત કરનાર ટીમને પણ અભિનંદન આપ્યા હતા અને એસોસિએશન ઉત્તરોત્તર પ્રગતિ કરે, રાજ્યના વિકાસમાં સહભાગી બને તેવી આશા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે માર્ગ મકાન વિભાગના સચિવ P N Jain, guest house manager ને અભિનંદન આપ્યા હતા. રાજ્યની ઓળખ ઊભી કરવામાં આપ સૌએ જે યોગદાન આપ્યું છે તેને બળવત્તર બનાવશે તેવી અભિલાષા પણ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે એસોસિએશનના પૂર્વ પ્રમુખ જેવી શાહ શાબ્દિક સ્વાગત કર્યું હતું અને આભાર વિધિ એચ એન જાડેજાએ કરી હતી. આ પ્રસંગે મુખ્ય ઇજનેર સર્વશ્રી સંદીપ વસાવા, એન કે પટેલ, અધિક ઇજનેર શ્રી એસોસિએશનના પ્રમુખ બિમલ શુક્લા સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.